વડોદરા મહાનગરપાલિકાના વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના સુધારેલા અંદાજપત્રને વિપક્ષે એકતરફી અને વચનોનું પોકળ પડીકું ગણાવી વખોડ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તાજેતરમાં મંજૂર કરવામાં આવેલા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના સુધારેલા અંદાજપત્રની મુખ્ય વિરોધ પક્ષ દ્વારા આકરી આલોચના કરવામાં આવી છે. વિરોધ પક્ષને ચર્ચાની કોઈપણ તક આપ્યા વિના સત્તાધીશો દ્વારા એકતરફી રીતે આ અંદાજપત્ર પસાર કરી દેવામાં આવ્યું હોવાનો ગંભીર આક્ષેપ ઉઠ્યો છે. વિરોધ પક્ષે આયોજનને વચનોનું પોકળ પડીકું અને ઠેરના ઠેર જેવી સ્થિતિ સમાન ગણાવી શાસકોની સરમુખત્યારશાહી કાર્યપ્રણાલી પર આકરા પ્રહારો કર્યા છે. પૂર્વ વિરોધ પક્ષના નેતા અમી રાવતે આંકડાકીય વિગતો ટાંકીને જણાવ્યું હતું કે સત્તાધારી પક્ષ દ્વારા માત્ર જૂના વિકાસ કાર્યોના મુદ્દાઓનું પુનરાવર્તન જ કરવામાં આવ્યું છે, જ્યારે વાસ્તવિક જમીની સ્તરે કામગીરી સાવ શૂન્ય છે. વધુમાં તેમણે એવો દાવો કર્યો હતો કે રાજ્યના અન્ય મોટા શહેરો જેવા કે અમદાવાદ અને સુરતની સરખામણીમાં વડોદરા મહાનગરપાલિકાનો ખર્ચ વધુ હોવા છતાં માળખાગત વિકાસમાં વડોદરા ઘણું પાછળ ધકેલાઈ ગયું છે. વહીવટીતંત્રની પારદર્શિતા અને કાર્યક્ષમતા પર મોટો પ્રશ્નાર્થ ઊભો કરે છે. લોકશાહી મૂલ્યોની અવગણનાનો આક્ષેપ કરતા વિપક્ષે જણાવ્યું હતું કે આયોજન પૂર્વે વિરોધ પક્ષ દ્વારા પ્રજાના હિતમાં ચારસોથી વધુ રચનાત્મક સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા, જે તમામની સત્તાધીશોએ સદંતર અવગણના કરી છે. આ ઉપરાંત શહેરની મુખ્ય વિશ્વામિત્રી નદીની કાયમી જાળવણી અને જળબંબાકારની સમસ્યાના નિવારણ માટે કોઈ નક્કર દીર્ઘકાલીન યોજના સત્વરે અમલમાં મૂકવાની ઉગ્ર માંગ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાક્રમ સ્પષ્ટ કરે છે કે સ્થાનિક શાસનમાં નાગરિક સુવિધાઓના મુદ્દે સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચેનો ટકરાવ આગામી દિવસોમાં વધુ તીવ્ર બનશે.
બહુ અફસોસની વાત છે, કોઈ બી વિપક્ષના અવાજ સાંભળ્યા, સજેશન સાંભળ્યા વગર, અમને કોઈ બજેટની ચર્ચા કર્યા વગર તમામ ઓપોઝિશનને સસ્પેન્ડ કરી બહુમતીના જોરે ભારતીય જનતા પાર્ટીએ આ બજેટ પાસ કર્યું. કોકના ઈશારે આ થયું એવું અમને લાગે છે. ભારતીય જનતા પાર્ટી આવનાર ચૂંટણીમાં જે પંદર હજાર કરોડના કામોની ચોપડીમાં કામો મૂક્યા છે, જેમાંથી હાર્ડલી તેરસો કરોડના કામ પૂર્ણ કરવાની છે, એનો પ્રચાર કરીને ચૂંટણી જીતવાની જે આકાંક્ષાઓ સેવી રહી છે એ ક્યાંક કળણભૂષ ના થઈ જાય અમારા કહેવાથી, એટલે કદાચ આ બજેટ પર અમારી પ્રતિક્રિયા આપવા માટેને અમને સાંભળવા એ લોકો તૈયાર નથી. પણ હકીકતમાં બજેટ ઢાક કે તીન પાત, વહી રાગ વહી ડફલી, એટલે કે જે જૂના વાયદાઓ હતા એના એ જ નવા પેકેજમાં રિપીટ કર્યા છે. એમાં કશું જ નવું નથી. વર્ષોથી જે પોલિસીઝની વાત કરે છે, parking policy, street vendor policy, એ જ પોલિસીની વાતો.
દર વર્ષની જેમ આ વર્ષે બી સાત હજારને છસો કરોડનું બજેટ, હકીકતમાં વિકાસના કામો તેરસો ચૌદસો કરોડના થશે. પ્લાનિંગ જે બી કર્યું હોય, છેલ્લા બે વર્ષથી કોર્પોરેશન ડેફિસિટમાં ચાલી રહી છે. ચોવીસ પચીસમાં નેવું કરોડની ડેફિસિટ હતી, પચીસ છવ્વીસમાં રેવન્યુ આવક સામે રેવન્યુ ખર્ચ વધારે છે, બસો કરોડનો ડિફરન્સ આવે છે. એટલે આ વર્ષે બી ડેફિસિટમાં બજેટ દેખાઈ રહ્યું છે. અને આવતા વર્ષે જે પ્લાનિંગ કર્યું છે એમાં તો કમિશનરે પોતે જ કહ્યું છે કે જો પ્રોવાઇડેડ ગ્રાન્ટ્સ સરકારમાંથી વધારે આવશે તો આ એચિવેબલ છે અને એ પ્રયત્ન કરવા જોઈએ. That means હકીકતમાં કોર્પોરેશન જે પ્રોમિસીસ કરી રહી છે એ પૂરી થાય એવું આમાં દેખાતું નથી. અને આ પ્રોમિસીસ જે કરે છે આજની નથી. સ્લમ ફ્રી સિટી કરવાની વાતો બે હજાર છથી કરી રહ્યા છે, પાર્કિંગ પોલિસીની વાત બે હજાર સોળથી કરી રહ્યા છે, કેટલ ન્યુસન્સ પોલિસીની વાત વર્ષોથી કરે છે, એનિમલ બર્થ કંટ્રોલનો તો કામ વર્ષોથી કરે છે. ખાલી પોલિસીસ કરીને જો શહેરનો વિકાસ થવાનો હોય અને એટ વિઝન ટ્વેન્ટી ફોર્ટી સેવનની જે વાત કરે છે, વિકસિત Vadodara at twenty forty seven, તો આના પહેલાં તમે સિટી ડેવલપમેન્ટ પ્લાન બનાવ્યો, સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ આપ્યો, એના પર પ્રચાર કર્યો, વિશ્વામિત્રી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટની વાત કરી, એના પર પ્રચાર કર્યો, વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી આપ્યું, ગોલ્ડન ગોલ્સ આપ્યા. બે હજાર અઢારમાં તમે પંદર ટાર્ગેટેડ સ્પેસિફિક ચાર વર્ષના ગોલ્સ આપેલા અને એ ગોલ્સ અંતર્ગત તમે વડોદરાને સ્લમ ફ્રી બનાવવાની વાતો કરી, ટ્વેન્ટી ફોર સેવન પાણી આપવાની વાતો કરી, ડ્રેનેજની વાત, હંડ્રેડ પર્સન્ટ એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટની વાત કરી, સેગ્રીગેશનની વાત કરી. આમાંથી કશું જ એચીવ થયું નથી અને એના એ જ વાયદા આ ચોપડીમાં ફરીથી રિપીટ થયા છે અને આના પ્રમાણે ફરી માર્કેટિંગની વાતો થઈ છે. વિશ્વામિત્રીના પૂરની વાત કરીએ તો વિશ્વામિત્રીમાં જે આઉટલે હોવો જોઈએ, બારસો કરોડ સરકારે પ્રોમિસ કરી હતી, એ આઉટલે કશે દેખાતો નથી. ફક્ત એકસો સાઠ કરોડના પ્લાન છે, એ બી પાછા નદી પહોળીને ઊંડી કરવો. ગત વર્ષે બી આ જ કામ કરેલું ને એ કામમાં તમને ખબર છે ફક્ત ભ્રષ્ટાચારના આક્ષેપો થયા, માલેતો ગોજારના ફાર્મ હાઉસોમાં માટી પહોંચી ફ્રી ઓફ કોસ્ટ. અને આ વર્ષે સેમ પ્રોમિસ રિપીટ થઈ છે. જે પ્રપોઝલ બનાવ્યો હતો વિશ્વામિત્રીનું, એનું તેત્રીસો કરોડનું, એનું શું સ્ટેટસ છે એની કોઈ ઉલ્લેખ આ બજેટમાં નથી. એટલે દર વર્ષે નવી વાતો, નવી વિઝન, નવા ડોક્યુમેન્ટ અને એની એ જ વાતો એકચ્યુઅલી એચીવ કશી નથી કરતા. સ્લમ ફ્રીની વાતો કરીને ફરી દસ હજાર મકાન બનાવવાની વાત કરી, સાત હજાર બસો મકાન બનેલા તમારા કોઈ લેવા રેડી નથી એ રીતના સ્ટેટસના પડ્યા છે. પચીસો મકાન તમે આપ્યા, સાત વર્ષમાં જર્જરિત થઈને કોર્પોરેશન પોતે જ એમને એ મકાન તોડી પાડવાની નોટિસીસ આપે છે, ખાલી કરવાની નોટિસીસ આપે છે. સાતસો seven forty eight rental houses અત્યારે ખાલી પડ્યા છે, એનું કોઈ વડોદરા શહેરના ગ્રીન કવર વધારવાની વાતો કરે છે, પણ મિશન મિલિયન ટ્રીઝ હવે મિશન ટુ મિલિયન ટ્રીઝ કર્યા પછી બી વડોદરા શહેરનું ગ્રીન કવર બે હજાર વીસના સેન્સસ પ્રમાણે, ટ્રી સેન્સસ પ્રમાણે પચીસ ટકા ઘટ્યું છે, વેરઝ આખા ગુજરાતનું ગ્રીન કવર વધ્યું. પર કેપ્ટિયા ખર્ચ વડોદરા શહેરનો એક નાગરિક દીઠ ચોત્રીસ હજાર રૂપિયા.
સુરત, અમદાવાદમાં એ જ ખર્ચ તમે જોશો તો પર પર્સન સોળ હજારથી સત્તર હજાર રૂપિયા. તેમ છતાં વડોદરા શહેર વિકાસમાં પાછળ ને એવી ટકોર અમે નહીં, મુખ્યમંત્રી અહીંયા આવીને કરે છે. વિપક્ષ કહેતું હોય તો અલગ વસ્તુ છે કે ચાલો અમે પોલિટિકલી બોલીએ, પણ આ તો સરકાર પોતે આવીને કહે છે કે વડોદરા વિકાસમાં પાછું.